Information Literacy, માહિતી સાક્ષરતા. આજના જ્ઞાનયુગમાં માહિતી દરેક ક્ષેત્રમાં અગત્યની બની ગઈ છે, પરંતુ માહિતીનું પ્રમાણ એટલું વિશાળ છે કે તેમાંથી યોગ્ય, પ્રમાણભૂત અને જરૂરી માહિતી પસંદ કરવી એક કૌશલ્ય છે. આ કૌશલ્યને જ Information Literacy એટલે કે માહિતી સાક્ષરતા કહેવાય છે. અર્થ જોઈએ તો Information Literacy એટલે માહિતી શોધવાની, તેની છટણી કરવાની, તેનું મૂલ્યાંકન કરવાની અને તેનો અસરકારક ઉપયોગ કરવાની ક્ષમતા. અન્ય શબ્દોમાં માહિતી સાક્ષરતા એટલે યોગ્ય માહિતી શોધવી, તેને સમજવી અને તેનો ઉપયોગ કરવાની કુશળતા. યુનેસ્કોના મંતવ્ય મુજબ Information Literacy એ એવી ક્ષમતા છે જે વ્યક્તિને યોગ્ય માહિતી ઓળખવામાં, શોધવામાં, મૂલ્યાંકન કરવામાં અને અસરકારક રીતે ઉપયોગ કરવામાં મદદ કરે છે. અમેરિકન લાઇબ્રેરી એસોસિએશનના મંતવ્ય મુજબ ઇન્ફોર્મેશન લિટરેટ વ્યક્તિ એ છે જે જાણે છે કે તેને ક્યારે માહિતીની જરૂર છે અને તે માહિતી કેવી રીતે શોધવી, મૂલ્યાંકન કરવી અને અસરકારક રીતે ઉપયોગ કરવો. હેતુઓ જોઈએ તો વ્યક્તિને માહિતી શોધવા અને તેને સમજૂતીપૂર્વક પસંદ કરવાની ક્ષમતા આપવી, ખોટી અથવા ભ્રમિત માહિતીમાંથી બચવું, સંશોધન, અભ્યાસ અને રોજિંદા જીવનમાં યોગ્ય માહિતીનો ઉપયોગ કરવો, લાઈફ લોંગ લર્નિંગને પ્રોત્સાહિત કરવું તથા ડિજિટલ યુગમાં માહિતીના નૈતિક ઉપયોગ માટે જાગૃત કરવું. પાસા જોઈએ તો બુદ્ધિગમ્ય પાસું, જેમાં માહિતી ઓળખવાની અને સમજવાની ક્ષમતા રહેલી છે. ટેકનિકલ પાસું, જેમાં માહિતી શોધવા માટે સાધનો અને ડેટાબેઝનો ઉપયોગ કરવો. એથિકલ એસ્પેક્ટ એટલે કે નૈતિક પાસામાં જોઈએ તો માહિતીનો જવાબદાર અને નૈતિક ઉપયોગ કરવો. સામાજિક પાસામાં માહિતીનો સમાજ અને વિકાસ માટે ઉપયોગ કરવો. ક્ષેત્રો જોઈએ તો લાઇબ્રેરી લિટરસી, જે લાઇબ્રેરીના સ્ત્રોતોનો યોગ્ય ઉપયોગ. મીડિયા લિટરસી એટલે કે મીડિયા, જેમ કે અખબાર, ટીવી, સોશિયલ મીડિયામાંથી સાચી માહિતી ઓળખવી. ડિજિટલ લિટરસી, એમાં કોમ્પ્યુટર, ઇન્ટરનેટ, ડિજિટલ ડેટાબેઝનો યોગ્ય ઉપયોગ કરવો. નેટવર્ક લિટરસી એટલે કે નેટવર્કિંગ અને ઓનલાઈન પ્લેટફોર્મનો ઉપયોગ કરવો. વિઝ્યુઅલ લિટરસી, જેમાં ચાર્ટ, ગ્રાફ, ઇન્ફોગ્રાફિક જેવી દ્રશ્ય માહિતી સમજવી. ધારણા વિકાસ એટલે કે ઓગણીસો એંસીથી નેવુંમાં એએલએ દ્વારા Information Literacy શબ્દનો ઉપયોગ પ્રથમવાર થયો. બે હજાર પછી યુનેસ્કોએ ઇન્ફોર્મેશન લિટરસીને એકવીસમી સદીની લાઈફ સ્કિલ તરીકે જાહેરાત કરી. આજે તે લાઇબ્રેરી સાયન્સ શિક્ષણ, સંશોધન અને વ્યવસાયમાં એક કેન્દ્રીય કૌશલ બની ગયું છે. જરૂરિયાત શું છે? તો માહિતી વિસ્ફોટ, વિશાળ પ્રમાણમાં ઉપલબ્ધ માહિતીમાંથી યોગ્ય માહિતીને પસંદ કરવા માટે. ડિજિટલ યુગની જટિલતા એટલે કે ઇન્ટરનેટ પર ફેક ન્યૂઝ અને મિસલીડિંગ કન્ટેન્ટ છે, એમાંથી યોગ્ય માહિતી શોધવા માટે. શૈક્ષણિક સંશોધન એટલે કે યોગ્ય ડેટાબેઝ અને સાઇટેશનનો ઉપયોગ કરો. વ્યવસાયિક વિકાસ જોઈએ તો સ્કિલ ડેવલપમેન્ટ અને કેરિયર ગ્રોથ માટે Information Literacy basic requirement છે. સામાજિક વિકાસ, તેમાં નાગરિકો માટે સાચી અને વિશ્વસનીય માહિતી આપવા માટે. ધોરણો જોઈએ તો એ એ સોરી એસીઆરએલ એટલે કે Association of College and Research Library મુજબ જરૂરી માહિતી ઓળખવી, યોગ્ય રીતે માહિતી મેળવવી, માહિતીનું સમીક્ષા અને મૂલ્યાંકન કરવું, માહિતીનો અસરકારક ઉપયોગ કરવો તથા માહિતીના ઉપયોગના નૈતિક અને કાનૂની પાસા સમજવા. પ્રકારો જોઈએ તો લાઇબ્રેરી લિટરસી, જેમાં લાઇબ્રેરી સ્ત્રોતોનો ઉપયોગ વિશે માહિતી રાખવી. મીડિયા લિટરસી એટલે મીડિયા માહિતીનું વિશ્લેષણ કરતા શીખવું. કોમ્પ્યુટર લિટરસી, કોમ્પ્યુટર અને સોફ્ટવેરનો ઉપયોગ. ડિજિટલ લિટરસીમાં ઇન્ટરનેટ, ડિજિટલ ટૂલ્સનો ઉપયોગ. નેટવર્ક લિટરસીમાં નેટવર્ક્સ, સોશિયલ મીડિયાનો ઉપયોગ. વિઝ્યુઅલ લિટરસીમાં ચિત્રો, ચાર્ટ અને ગ્રાફને સમજવા. મોડલ્સ જોઈએ તો બિગ સિક્સ મોડલ્સ, જે ઓગણીસો સિત્યાસીમાં એઝબર્ગ અને બર્કોવિટ્ઝ આપ્યું હતું, જેમાં સમાવેશ થાય છે ટાસ્ક ડેફિનેશનનો, ઇન્ફોર્મેશન સિકિંગ સ્ટ્રેટેજીનો, લોકેશનનો, યુઝ ઓફ ઇન્ફોર્મેશનનો, સિન્થેસિસનો તથા ઇવેલ્યુએશનનો. સ્કોનલ સેવન પિલર્સ મોડલ જોઈએ તો આઈડેન્ટિફાઈ કરો, સ્કોપ વિચારો, પ્લાનિંગ કરો, ગેધર, ઇવેલ્યુએશન, મેનેજ અને પ્રેઝન્ટ કરો. એસીઆર ફ્રેમવર્ક જોઈએ તો ઓથોરિટી is contractual અને કોન્ટેક્ચ્યુઅલ છે. ઇન્ફોર્મેશનનું સર્જન એક પ્રોસેસ છે. રિસર્ચ ઇન્ક્વાયરી સ્વરૂપે, સ્કોલરશિપ એઝ અ કન્વર્સેશન તથા સર્ચિંગ એઝ સ્ટ્રેટેજિક એક્સપ્લોરેશન. નિષ્કર્ષમાં જોઈએ તો Information Literacy આજના ડિજિટલ સમાજમાં અનિવાર્ય કૌશલ્ય છે. તે વ્યક્તિને માહિતીના જંગલમાંથી સાચી અને ઉપયોગી માહિતી શોધવામાં મદદરૂપ થાય છે. લાઇબ્રેરી સાયન્સ શિક્ષણમાં Information Literacy એક મૂળભૂત વિષય છે, કારણ કે તે વિદ્યાર્થીને સંશોધક અને વ્યવસાયિક જીવન માટે સક્ષમ બનાવે છે.